શ્રીમદ્ ભગવદ્ ગીતા પહેલા અધ્યાયનો સારાંશ. ધર્મક્ષેત્ર ગણાતા કુરુક્ષેત્રમાં રણમેદાનમાં પાંડવો અને કૌરવોની સેના લડવા માટે સામસામે તૈયાર થઈને ઊભી છે. દરેક મહારથીઓના લડાઈમાં રણધોઈ જેવા પોતપોતાના વાજિંત્રો જેવા કે રણભેરી, નગારા, સૂપ, મૃદંગ, શરણાઈ, ઢોલ, ગૌમુખ વગેરે વગાડીને ગર્જના કરી રહ્યા છે. એવા સમયે અર્જુનના સારથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનના કહેવાથી સ્થને બંને સેનાઓની વચ્ચે ઊભા રાખ્યો. અર્જુને ચારેય દિશામાં નજર કરી તો બંને સેનાઓમાં પિતાઓને, પિતામહોને, ગુરુજનોને, ભાઈઓને, પુત્રોને, પૌત્રોને, મિત્રોને, સાળા સસરાઓને, મામા કાકાઓ જેવા સ્વજનોને ઊભા જોઈ વિચારવા લાગ્યો કે સ્વજનો માર્યા પછી જો મને પૃથ્વીનું રાજ્ય ભોગવવા મળે તો રાજપ્રાપ્તિનો લેશમાત્ર પણ આનંદ ન મળે. સ્વજનોને મારવા કરતાં તો સ્વજનોના શસ્ત્રો વડે વિથાઈ જવું સારું. આવા માનસિક પરિસ્થિતિમાં વિવાદમાં સકડાયેલ અર્જુન અત્યંત કાયરતાથી મુક્ત થઈને ગાંડીવ ધનુર્ધરનો ત્યાગ કરી યુદ્ધ ન કરવાનો નિર્ણય કર્યો. શ્રીકૃષ્ણને જણાવીને રથની પાછલી બેઠકમાં બેસી ગયો. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય! ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધની ઈચ્છાવાળા મારા અને પાંડવ પુત્રોએ શું કર્યું તે મને જણાવો. આ સાંભળીને સંજય બોલ્યો, હે રાજન! વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેના જોઈ રાજા દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જઈને કહેવા લાગ્યો, હે આચાર્ય! આપના બુદ્ધિમાન શિષ્ય દત્તપુત્ર ધૃષ્ટદ્યુમ્ન દ્વારા વ્યૂહરચનામાં ગોઠવાયેલી પાંડુપુત્રની આ વિશાળ સેનાને તમે જુઓ. આ સેનામાં ભીમ અને અર્જુન સમાન ઘણા શૂરવીરો છે અને મહારથી યુયુધાન છે. વિરાટ તથા રાજ રાજા દ્રુપદ પણ છે અને પરાક્રમી ધૃષ્ટકેતુ, ચેકિતાન તથા કાશીરાજ પુરુજિત, પુરુષશ્રેષ્ઠ કુંતીભોજ અને શ્રેષ્ઠ શૈબ્ય પણ છે. વળી અતિ પરાક્રમી યુધામન્યુ તથા બળવાન ઉત્તમૌજા, સુભદ્રાપુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચેય પુત્રો એ બધા જ મહારથીઓ છે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ! હવે આપણા પક્ષના પણ જે જે મુખ્ય યોદ્ધા છે તેઓને તમે જાણી લો. મારી સેનામાં જે જે નાયકો, સેનાપતિઓ છે તેમના નામ તમારી જાણ માટે કહું છું તે સાંભળો. આપણી સેનામાં એક તો આપ દ્રોણાચાર્ય મુખ્ય છો અને પિતામહ ભીષ્મ તથા કર્ણ અને યુદ્ધમાં સદા વિજયી કૃપાચાર્ય તથા એવા જ અશ્વત્થામા, વિકર્ણ, સૌપુત્રનો પુત્ર ભૂરિશ્રવા અને બૃહદ્રથ છે.
આ ઉપરાંત બીજા પણ ઘણા શૂરવીરો મારા માટે જીવન સમર્પણ કરનારા છે. તેઓ બધા અનેક પ્રકારના શસ્ત્રો ચલાવવા માટે તેમજ યુદ્ધકાળમાં અત્યંત ચતુર છે. આ ભીષ્મ પિતામહ દ્વારા રક્ષિત આપણી આ સેનાનું બળ પાંડવો ઉપર વિજય મેળવવાને અપૃષ્ટ છે, અસમર્થ છે. જ્યારે ભીમ દ્વારા રક્ષિત તેમની પાંડવોની એ સેનાનું બળ આપણા પર વિજય મેળવવાનું પૂરતું છે. કેમ કે આપણા સંરક્ષક ભીષ્મ પિતામહ બંનેનું યશનું ભલું ઈચ્છનારા છે, જ્યારે તેમના સંરક્ષક ભીમ ફક્ત પોતાના પક્ષનું જ ભલું ઈચ્છનારા છે. તેથી તમે બધા મોરચાઓ ઉપર પોતપોતાની જગ્યાએ દેઢપણે ઊભા રહીને ભીષ્મ પિતામહનું જ બધી બાજુથી રક્ષણ કરો. આ રીતે દ્રોણાચાર્યને કહેતા દુર્યોધનના વચનો સાંભળીને કૌરવોના યોદ્ધા મહાપ્રતાપી ભીષ્મ પિતામહે દુર્યોધનના હૃદયમાં હર્ષ ઉત્પન્ન કરતા અવાજે સિંહ ગર્જના કરી જોરથી શંખ વગાડ્યો. તે પછી શંખો, ભેરી, નગારા, ઢોલ, મૃદંગ, રણશીંગા તરત જ એક સામટા વાગી ઉઠ્યા. એ અવાજ ઘણા મોટા થયા. ત્યારબાદ સફેદ ઘોડાઓથી સજ્જિત ઉત્તમ મોટા રથમાં બેઠેલા લક્ષ્મીપતિ ભગવાન શ્રી કૃષ્ણે પારજન્ય નામનો શંખ અને અર્જુને દેવદત્ત નામનો શંખ વગાડ્યો તથા ભયાનક કર્મો કરવાવાળા વૃકોદર, અતિશય ખાનારા ભીમસેને પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંતવિજય નામનો શંખ તથા નકુળે સુઘોષ શંખ અને સહદેવે શંખ વગાડ્યા. તેમજ મોટા ધનુર્ધરવાળા કાશીરાજ મહારથી શિખંડી અને ધૃષ્ટદ્યુમ્ન રાજા વિરાટ અને અજેય સાત્યકી તથા રાજા દ્રુપદ અને દ્રૌપદીના પાંચેય પુત્રો તથા વિશાળ ભુજાવાળા સુભદ્રાપુત્ર અભિમન્યુએ બધાએ પૃથ્વીપતિ પોતપોતાના અલગ અલગ શંખ વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજાવતા અને નાથ ધૃતરાષ્ટ્રપુત્રના હૃદયોને ચીરી નાખ્યા. હે મહાપતિ ધૃતરાષ્ટ્ર, શસ્ત્ર ચલાવવાની તૈયારીઓ સમય ધૃતરાષ્ટ્રપુત્રની વ્યૂહરચનામાં ગોઠવાયેલ છે જોઈ જેના રથની ધજા પર હનુમાનજીનું ચિહ્ન છે એવા અર્જુન પોતાનું ગાંડીવ ધનુષ્ય ઉઠાવીને શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો, હે અચ્યુત! મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભી રાખો, જેથી હું અહીં યુદ્ધની ઈચ્છાથી ગોઠવાઈને ઊભા રહ્યોને સારી રીતે જોઈ લઉં કે આ રણગ્રામમાં મારે કોની કોની સાથે લડવાનું છે ને દુષ્ટ બુદ્ધિવાળા દુર્યોધનને યુદ્ધમાં ભલું કરવાની ઈચ્છાવાળા જે જે યોદ્ધાઓ અહીં એકઠા થયા છે તે યુદ્ધ કરનારાઓ હું સારી. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે ધૃતરાષ્ટ્ર! એમ અર્જુને કહેલા વચનોને સાંભળીને શ્રીકૃષ્ણ બંને સેનાઓના મધ્યભાગમાં અને ભીષ્મ, દ્રોણાચાર્ય તથા બધા રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો કરીને બોલ્યા, હે પાર્થ! તું આ એકઠા થયેલા કૌરવોને જો.
અર્જુને તે બંને સેનાઓમાં ઊભેલા પિતા સમાન વડીલોને, પિતાઓને, આચાર્યોને, મામાઓને, ભાઈઓને, પુત્રીને, પુત્રને તથા મિત્રોને, સસરા સસરાઓને અને શુભેચ્છકોને જોયા. આમ બધા બાંધવોને ઊભેલા જોઈ અત્યંત કરુણાથી ઉભરાઈ જઈ અર્જુન ખેદ કરતો આ પ્રમાણે બોલ્યા, હે કૃષ્ણ! યુદ્ધની ઈચ્છાવાળા આ સ્વજનોને સામે ઊભેલા જોઈ મારા અંગ શિથિલ થઈ રહ્યા છે, મુખ સુકાઈ રહ્યું છે, શરીરમાંથી કપારી તથા રોમાંચ થાય છે તથા હાથમાંથી ગાંડીવ ધનુષ સરી રહ્યું છે, ચામડી બળું બળું થઈ રહી છે, મારું મન જાણે ભમી રહ્યું છે ને હું ઊભો રહેવાને પણ શક્તિમાન રહ્યો નથી. હે કેશવ! હું શકુના પણ અવળા ન જોઈ શકું તથા યુદ્ધમાં સગા સ્નેહીઓને મારીને કલ્યાણ પણ જોતો નથી. હે કૃષ્ણ! હું સ્વજનોને મારીને વિજય નથી ઈચ્છતો ને રાજ્ય તથા સુખોને પણ નથી ઈચ્છતો. હે ગોવિંદ! આવી રીતે મેળવેલ રાજ્ય કે ભોગો શા કામના, અર્થાત જીવનનું શું કામનું? અમે જેમના માટે રાજ્ય, ભોગો અને સુખો ઈચ્છીએ છીએ તેઓ બધા તો પ્રાણ તથા ધનની આશાને ત્યાગીને અહીં યુદ્ધમાં ઊભા છે. એમાં આચાર્યો, વડીલો, પુત્ર, પિતામહ, મામા, સસરા, પુત્ર, સાળા અને બીજા સંબંધીઓ છે. તેઓ મને મારે તો પણ અને ત્રણે ત્રણ લોકમાં રાજ્ય માટે પણ હું એમને મારવા ઈચ્છતો નથી, તો હે મધુસૂદન, માત્ર પૃથ્વીના રાજ્ય માટે કેમ? હે જનાર્દન! ધૃતરાષ્ટ્રના પુત્રને મારીને અમને શી પ્રસન્નતા થાય? આ આતતાયીઓને મારવાથી તો અમને પાપ જ લાગે ને? ઝેર આપનાર, આગ લગાડનાર, હથિયાર લઈ ધસી આવનાર અને જર જમીનને કે સ્ત્રીને હરી જનારને આતતાયી કહે છે. માટે હે માધવ! પોતાના ભાઈઓ એવા ધૃતરાષ્ટ્રના પુત્રને મારવા અમારા માટે યોગ્ય નથી, કારણ કે સ્વજનોને મારીને અમે કઈ રીતે સુખી થશું? જોકે લોભથી ભ્રષ્ટચિત્ત થયેલા આ કૌરવો કુળના નારાથી થતા દોષને અને મિત્રદ્રોહના પાપને જોતા નથી, પરંતુ હે જનાર્દન, કુળનો નાશ થવાથી થતા દોષને સ્પષ્ટ દેખાનાર એવા સમૂહે આ પાપથી બચવા માટે કેમ ન સમજવું જોઈએ? કુળનો નાશ થવાથી સનાતન કુળધર્મો નષ્ટ પામે છે ને કુળધર્મનો નાશ થતાં અધર્મ આખા કુળને દબાવી દે છે. હે કૃષ્ણ! અધર્મ વધી જવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને સ્ત્રીઓ દૂષિત થાય ત્યારે વર્ણસંકર પ્રજાને જન્મે છે. વર્ણસંકર પ્રજા કુળધાતી તથા કુળને નમસ્કાર લઈ જવા માટે જ થાય છે, કેમ કે પીડ અને તરમળ ક્રિયા બંધ પામી હોય છે. તેઓના પિતૃઓ નરકમાં જ પડે છે. કુળધાતીઓના આવા વર્ણસંકારક દોષોથી કુળધાતીઓના સનાતન કુળધર્મનો અને જાતિધર્મનો નાશ પામે છે. હે જનાર્દન! જેમના કુળધર્મ નાશ પામ્યા છે એવા મનુષ્યને અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ થાય છે.
એવું અમે સાંભળીએ છીએ. અરેરે, કેવી ખેદની વાત છે! કેમ આવું માટે મોટું પાપ કરવાને તૈયાર થયા છીએ? કેમ કે રાજ્ય સુખના લોભથી અમે સ્વજનોને મારવા તત્પર થયા છીએ. એના કરતાં શાસ્ત્રહિત અને સામનો ન કરનારા એવા મને શસ્ત્રધારી કૌરવો રણમાં જો મારે તો તે મારા માટે અતિ ગુણદાયક થાય છે. સંજય ધૃતરાષ્ટ્રે કહ્યું. આમ કહીને રણભૂમિમાં શોકથી અત્યંત વ્યાકુળ બનવાનો અર્જુન બાણ સહિત ધનુષને ત્યજી દઈ રથની પાછળ બેઠક ઉપર બેસી ગયો. આમ અધ્યાય એક પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.